રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ અને અઠ્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા. આ આખા મામલે હવે પહેલીવાર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન આવ્યું છે અને આ નિવેદન ભૂપેન્દ્ર પટેલે કોઈ સામાન્ય જનતાને નહીં પણ એ અધિકારીઓને કીધું કે અધિકારીઓએ જો થોડી સાવચેતી રાખી હોય તો આટલી મોટી ઘટનાઓ ન ઘટતી હોત, કારણ કે જ્યારે મીડિયા પણ ક્રિટિસાઇઝ કરતું હોય છે ત્યારે તેમાંથી જાણવું જોઈએ, શીખવું જોઈએ અને કમસે કમ એકવાર ચેક તો અધિકારીઓએ ચોક્કસથી કરવું જોઈએ, તો આ પ્રકારની જે ઘટના છે તે ઘટતી અટકી પડે. ભૂપેન્દ્રભાઈએ ઘણું બધું કીધું છે, કારણ કે આ એક શીખવા જેવું છે. અત્યારે ડબલ એન્જિનની સરકાર છે, તો ડબલ એન્જિનની સરકારમાં શું શીખવું જોઈએ તે પણ ભૂપેન્દ્રભાઈએ કહ્યું.
હું તો બે હજાર દસમાં જ્યારે કદાચ અહીંયા પહેલી વખતે મેં કીધું હશે, બે હજાર દસમાં જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે પણ જનરલ બોર્ડમાં મેં કીધું હતું કે જ્યારે જ્યાં સુધી આપણે એ વખતે તો માન્ય મુખ્યમંત્રી હતા પણ નરે નરેન્દ્રભાઈ, તો નરેન્દ્રભાઈ બેઠા છે ત્યાં સુધી વિકાસના કામો માટે પૈસા નહીં ખૂટે એવું એ વખતે મારું કદાચ એમાં બોર્ડમાં આપણે રાખતા હોય રેકોર્ડ તો એ બોલેલું છે. આજે પણ તમે જુઓ તો વિકાસના કામો માટે તમને કોઈ પૈસાની તકલીફ નથી, પણ ક્યાંક ને ક્યાંક જેમ જેમ આપણા અનુભવ આવતા જાય છે એમ એમ કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન. વિકાસ અને વિકાસની પાછળ દોટ મૂકીએ તો જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છે એનું જો ધ્યાન નહીં રાખીએ તો એ આપણા માટે કોઈ ઉપયોગી ન રહી શકે એવું બને. હવે આપણે જે કામો કરીએ છીએ વિકાસના, પણ વિકાસના કામોનું દર વર્ષે એક બે દિવસ બેસીને એનું મોનિટરિંગ ન કરી શકાય કે ભાઈ આપણે આ વર્ષે આટલા કામો કર્યા તો એ ક્વોલિટી કેવી થઈ છે, ખરેખર કામ થયું છે, નથી થયું? કેટલું બધું ક્યાંક ને ક્યાંક આયા જ કરે, કંઈક ને કંઈક આયા જ કરે. આપણે એમ લાગે કે આટલું બધું કર્યા પછી પણ એક કામ આજે તમે જુઓ તો આજે છાપામાં ક્યાંક ન્યૂઝમાં મેં જોયું છે કે ભાઈ કોઈક સરકારી ઓફિસ હોય કે એની પાછળ પેલી પાનની પિચકારી મારે કે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓના શું એનો વર્ડિંગ એમણે વાપર્યા છે પ્રેસમાં. પછી પ્રેસમાં તો આપણને કહે, પણ આપણે કરીએ છીએ ત્યારે કહે છે ને. મીડિયાનું આપણે હોય કે નાની નાની કમ્પ્લેનો આપણી જોડે આવતી હોય છે, પ્રજાજનો આપણને મોકલતા હોય છે, પણ આપણને એમ કે હવે આ તો આયા કરે આવું તો એમ. હવે એ આયા કરે જે આપણા મગજમાં છે એને દૂર તો કરવું પડશે હવે, કારણ કે એમાંથી કોણે ખરેખર સાચી કરી છે. શરૂઆતમાં બે બાજુ તકલીફ ઓછી છે. શરૂઆતમાં ક્યાંય પણ ઇલીગલ કોઈ પણ જાતનું કામ એને શરૂઆતમાં જો આપણે રોકીશું તો બંને બાજુ ઇઝી છે. જેને આપણે બંધ કરાવીએ છીએ એના માટે ઇઝી છે, એ આપણી સામે નહીં પડે જલ્દી, અને આપણા માટે ઇઝી છે કે ભાઈ ઝડપથી એ દૂર થઈ જાય. પેલું ઘર કરી જાય, મજબૂત પાયો નખાઈ જાય છે, પછી તમારે બધાને માટે તકલીફ થાય, આપણને તકલીફ થાય. તો આ નાની નાની ફરિયાદો જે પ્રજાજનોમાંથી આવે છે એનું પણ એક સોલ્યુશન માટેનો વિચાર કરી શકાય કે ભાઈ એ લોકો ફરિયાદ કર્યા જ કરતા હોય છે, નથી કરતા એવું નહીં, બધા જોતા હોય છે. હવે હવે તો આપણને સીધી પેલા એમાંથી વીડિયો બનાવીને મોકલી દે છે કે આ જુઓ તમે વીડિયો, આ કામ થઈ રહ્યું છે. એટલે હવે તમારે ક્યાંય પણ તમારે ક્યાંય શોધવા નહીં જવું પડે, પણ પબ્લિક તમને મોકલે છે એની પર તમે ધ્યાન આપશો તોય તમારું ઘણું બધું મોનિટરિંગ થઈ જશે. પણ વિકાસ રૂંધા એ રીતની ફરિયાદો પછી કોઈ કર્યા જ કરે કર્યા જ કરે તો એ પણ નકામું છે. પણ આપણે બધાએ જોવું પડે કે ભાઈ આ ધ્યાનો રાખીશું તો જ આ બધામાંથી, કારણ કે એટલા બધા કામો થાય છે. મેં કીધું ને એમ કે આજે છાપામાં એક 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 જ જગ્યાએ હશે, ઘણી બધી જગ્યાએ સાફ હશે. આપણી કેટલી ઓફિસો હશે એમાંથી એક જ ઓફિસમાં આવું થાય એટલે આપણું બધું કામ, તમારું બધું કામ કરેલું ઝીરો થાય. તો આપણે બધાએ તૂટી પડવું પડે ને એક જણ ઉપર કે તું શું કર, તારા હિસાબે અમારે આટલા બધાને વાપરવું પડે. મેં કીધું છે કે ભાઈ અગિયારથી પાંચ ઓફિસમાં જે તમાકુ ખાતા હોય એ લોકોને રિસ્ટ્રિક્ટ કરવા જોઈએ. આપણા બધા જ અધિકારી પદાધિકારી પ્રજાજનો આવતા હોય તો એ લોકોને પણ ઓફિસ અવર્સમાં ના કરે તો.
એટલે ઘણી વખતે આપણને એમ થાય કે મીડિયા આપણને કહે છે તો આપણે ક્રિટિસાઇઝ જેવું લાગે કે ભાઈ મીડિયા આપણને કહે છે, ક્રિટિસાઇઝ કરે છે. એ ક્રિટિસાઇઝ નથી કરતા, આપણી નાની નાની ભૂલો બતાડીને આપણને જાગ્રત રાખે છે કે તમે હજુ જુઓ, હજુ આટલું કરવા જેવું છે, હજુ આટલું કરવા જેવું. પણ ઘણી વખત આપણને શું કે પેલું રોજ મીડિયામાં જોઈએ સવારે એટલે એમ થાય કે આ તો હવે, પણ એવું નહીં. આમાંથી આપણે જો આજે સારો વિચાર બધાને આવ્યો ને કે ભાઈ આ થોડુંક રિસ્ટ્રિક્ટ કર્યું હોય તો સારું થાય બધાને, એમને બી બે મસાલા ઓછા ખવાશે તો તમાકુ જ ખાવાની છે ને, એટલું ફાયદો થશે એમને બી, એને ફાયદો થશે, એને થોડું કટશે પણ તોય ફાયદો થવાનો છે. ઘરવાળા કોઈને ગાંઠતો નહીં હોય, આપણા કીધે ગાંઠશે, નિયમથી ગાંઠશે, તો ફાયદો તો છે, દરેક જણને ફાયદો છે. એટલે આપણે શરૂઆત કરીએ છીએ, સારી શરૂઆત. આપણે ત્રીજી વખત ડબલ એન્જિનની સરકારનું કામ શરૂ થઈ રહ્યું છે, ત્રીજી વખત. એટલે આપણે બધા જ શહેરી વિકાસમાં અને કામોના પૈસા આપ્યા પછી અમુક તો નગરપાલિકા વાપરી નથી શકતી.